તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 5 ઓક્ટોબર 2025 અને રજાનો દિવસ રવિવાર થયો છે. તો આજના તાજા હવામાન સમાચાર જાણીએ તો અરબ સાગરની અંદર શક્તિ નામનું જે વાવાઝોડું છે તે ગુજરાત રાજ્ય ઉપર હવે નવાજૂની ફેરવા જઈ રહ્યું છે. જ્યાં મિત્રો, બધા જ હવામાન ખાતાના નકશાઓ સામે આવી ગયા છે, સાથે જ નિષ્ણાંતોની પણ આગાહીઓ સામે આવી ગઈ છે. છેલ્લે છેલ્લે મિત્રો, ચોમાસાના વિદાય સમયે જે આ વાવાઝોડું બન્યું છે તે ગુજરાત રાજ્ય ઉપર હવે મિત્રો જે છે તે કોઈક નવા જૂની કરશે તેવું લાગી રહ્યું છે, કારણ કે આજથી 2 વર્ષ પહેલા 2023ની અંદર બિપરજોય વાવાઝોડું પણ સેમ ટુ સેમ આ લોકેશન ઉપર જ બન્યું હતું અને ત્યાર પછી જે ગુજરાત રાજ્ય ઉપર બિપરજોય વાવાઝોડું તૂટી પડ્યું હતું અને તેને કારણે જે ભારે નુકસાન થયું હતું તે મિત્રો આપણને યાદ છે. અને અત્યારે હાલ એ જ લોકેશન ઉપર આ વાવાઝોડું શક્તિ અત્યારે તાંડવ મચાવતું આગળ વધી રહ્યું છે અને ગઈકાલે રાત્રે સમાચાર આવ્યા છે કે વાવાઝોડાની આંખ હવે દેખાવા લાગી છે. જ્યાં મિત્રો, અત્યાર સુધી વાવાઝોડું જે છે તે એક સાયક્લોનિક સર્ક્યુલેશન તરીકે રમતું હતું, પરંતુ અત્યારે જોશો તો આખું વાવાઝોડું છે તેમાં મિત્રો અહીંયા વચ્ચે જે છે તે હવે આ વાવાઝોડાની જે આંખ છે તે પણ મિત્રો દેખાવા લાગી છે. એટલે કે હવે આ વાવાઝોડું વધારે તીવ્ર અને વધારે ગતિ સાથે આગળ વધતું જે છે તે મિત્રો જોવા મળી રહ્યું છે. તો આજના વિડીયોની અંદર આપણે વિસ્તારથી જાણીશું કે શું કરી રહ્યું છે ગુજરાતનું હવામાન, વાવાઝોડું ગુજરાત રાજ્ય તરફ આવવાનું છે કે નહીં, વાવાઝોડુંની દિશા કઈ છે, કઈ દિશા તરફ આ વાવાઝોડું અત્યારે હાલ આગળ વધતું જોવા મળી રહ્યું છે. સાથે બીજા નંબર ઉપર કઈ તારીખે મિત્રો ગુજરાત રાજ્ય પર વાવાઝોડાની સૌથી વધારે અસર થવાની છે અને કયા કયા જિલ્લાઓની અંદર સૌથી વધારે વાવાઝોડાનું તાંડવ જોવા મળવાનું છે. તો એક પછી એક મિત્રો બધી જ માહિતી આપવાની છે. સાથે ચોમાસાની વિદાયને લઈને પણ એક ખૂબ જ મહત્વની માહિતી જે છે તે સામે આવી રહી છે. અને ત્રીજા નંબર ઉપર મિત્રો શિયાળો જે છે તેને લઈને પણ એક સમાચાર સામે આવી રહ્યા છે. કેટલી ઠંડી પડવાની છે, કેટલી ગરમી પડશે, કેટલી ઠંડી પડશે, શિયાળો શરૂ થાય તે પહેલા તડકાને લઈને પણ એક આગાહી છે જેનાથી ખેડૂતોને ફાયદો થવાનો છે. તો ચાલો મિત્રો, A to Z બધી માહિતી એક પછી એક શરૂ કરીએ. સૌથી પહેલા તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો અત્યારે જ કરી દેજો અને તમારા ગામનું નામ જે છે તે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો આપણે વાવાઝોડા વિશે વાત કરીએ અને સિસ્ટમ વિશે વાત કરીએ કે જે હાલ બની રહી છે. અત્યારે મિત્રો તમે લાઈવ જોઈ શકો કે બંગાળની ખાડીથી મિત્રો જે રાગાસા વાવાઝોડું સક્રિય થયું હતું તે આગળ વધીને હવે અત્યારે શક્તિ વાવાઝોડાનું નામ ધારણ કરી રહ્યું છે. ત્યારે મિત્રો અત્યારે તમે લાઈવ અહીંયા સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો આ વાવાઝોડું શક્તિ કે જે ગુજરાત રાજ્યથી માત્ર હવે 200થી 300 કિલોમીટર દૂર છે. એટલે કે મિત્રો આ ગુજરાતની બોર્ડર છે અને ગુજરાતની બોર્ડરથી વાવાઝોડાની આંખ જોઈએ તો માત્ર 200થી 300 કિલોમીટર દૂર છે અને વાવાઝોડાનો જે આઉટર પોર્શન એટલે કે બહારની જે રિંગ છે એ તો માત્ર 50થી 60 કિલોમીટર જ દૂર દેખાઈ રહી છે ગુજરાતની બોર્ડરથી. એટલે કે એક બાજુ ગુજરાત છે, એક બાજુ ઓમાન દેશ છે અને વચ્ચે મિત્રો આ વાવાઝોડું શક્તિ જે છે તે તાંડવ મચાવી રહ્યું છે. હાલ અત્યારે મિત્રો જે રિપોર્ટ સામે આવી રહ્યા છે, જે જોતા એવું સામે આવી રહ્યું છે કે વાવાઝોડાની ગતિ અત્યારે 200થી 250 કિલોમીટર પ્રતિ કલાક સાથે એટલે કે ખૂંખાર ગતિ સાથે વાવાઝોડું અત્યારે અગ્રેસર છે, આગળ વધી રહ્યું છે. અને તેને કારણે મિત્રો વાવાઝોડાને કારણે અત્યારે હાલ ગુજરાત રાજ્ય ઉપર પણ તેની માઠી અસરો થઈ રહી છે, કારણ કે વાવાઝોડું માત્ર ને માત્ર 200થી 300 કિલોમીટર ગુજરાતથી દૂર છે એટલે ગુજરાત ઉપર તેની એક એન્ટી cyclone સર્ક્યુલેશન અને લો પ્રેશર એરિયા બની રહ્યા છે, જેને કારણે ગુજરાત રાજ્ય ઉપર જુઓ તો આ રીતનું જે દરિયાકાંઠેથી લો પ્રેશર અંદર આવી રહ્યું છે તેને કારણે હવામાન ખાતાએ ચેતવણી આપી દીધી છે, દરિયાકાંઠે ન જવું, દરિયા ન ખેડવાની પણ માછીમાર ભાઈઓને સૂચના આપી દેવામાં આવી છે. કારણ કે માત્ર વાવાઝોડું વરસાદ નહીં પરંતુ દરિયાકાંઠેથી મિત્રો દ્વારકા પાસેનો જે દરિયો છે તે ગાંડો તૂર બનતો જોવા મળી રહ્યો છે, જેને કારણે ભારેથી અતિભારે વરસાદને લઈને પણ વોર્નિંગ આપી દેવામાં આવી છે. વાવાઝોડું મિત્રો કઈ દિશા તરફ પણ આગળ જઈ રહ્યું છે તે આપણે જાણવું જરૂરી, કારણ કે છેલ્લે છેલ્લે મિત્રો વાવાઝોડાનો એક અદ્ભુત ટર્ન જોવા મળી રહ્યો છે, જે મિત્રો ચિંતાજનક છે. કારણ કે ગયા વર્ષે મિત્રો જે બિપરજોય વાવાઝોડું સક્રિય થયું હતું તે મિત્રો તમને જણાવી દઈએ કે અહીંયા સેમ ટુ સેમ આ લોકેશન ઉપર જ બન્યું હતું, પરંતુ બિપરજોય વાવાઝોડું સીધે સીધું ગુજરાત અને મહારાષ્ટ્ર ઉપર આ રીતનું ત્રાટક્યું હતું. પરંતુ આ વખતે મિત્રો ઊંધું છે. આ વખતે આ શક્તિ વાવાઝોડું જે અત્યારે હાલ એક્ટિવેટ થયું છે તે શક્તિ બાજુ ગુજરાત તરફ નહીં પરંતુ બીજી તરફ એટલે કે ઓમાન તરફ જે છે તે ફંટાતું જોવા મળી રહ્યું છે. હવે આ સાંભળીને ઘણા બધા લોકો ખુશખબર રાખી રહ્યા હશે અને ખુશ થઈ રહ્યા હશે, પરંતુ મિત્રો એક ચિંતાનો વિષય બને છે 5થી 6 તારીખ પછી. એટલે કે મિત્રો 5 તારીખથી આજે મિત્રો 5 તારીખ છે, આજે રાત સુધી તો વાવાઝોડું ગુજરાતથી એકદમ દૂર જઈ રહ્યું છે, લગાતાર ઓમાન દેશ તરફ આગળ વધી રહ્યું છે. પરંતુ જેવી 6 તારીખ થશે એટલે મિત્રો ચોંકાવનારા સમાચાર બનશે, કારણ કે 6 તારીખે ઓમાન સાથે આ વાવાઝોડું ટકરાઈને યુટર્ન મારીને વળી પાછું જ્યાં હતું ગુજરાતથી 100થી 200 કિલોમીટર દૂર ત્યાં મિત્રો જતું જોવા મળી રહ્યું છે. તમે જોઈ લો 8 તારીખે વળી પાછું વાવાઝોડું આજે જ્યાં છે ત્યાં ને ત્યાં લોકેશન ઉપર આવીને આગળ વધી રહ્યું છે. પરંતુ એક સારી અને ખુશખબરી ભર્યા સમાચાર એ ગણી શકાય કે 8 તારીખે જ્યારે આ વાવાઝોડું રિટર્ન આવી રહ્યું છે ત્યારે નબળું પડતું જોવા મળી રહ્યું છે, એટલે કે ડીપ ડિપ્રેશન બનાવશે, લો પ્રેશર એરિયા સક્રિય કરશે અને વરસાદી સિસ્ટમમાં ફેરવાઈ જવાનું છે. એટલે કે મિત્રો વાવાઝોડું નો કમ્પ્લીટ હું તમને ટ્રેક સમજાવું તો આજે તારીખ 5 થઈ છે. આજે આ વાવાઝોડું અહીંયા એટલે કે મધ્યમાં છે, આ બાજુ ઓમાન રહેલું છે. હું તમને અહીંયા લખીને સમજાવું તો એક બાજુ ઓમાન છે અને એક બાજુ આપણું આ ગુજરાત રહેલું છે. 5 તારીખે આ વાવાઝોડાનું લાઈવ તમે ટ્રેક જોશો તો 5 તારીખે આ વાવાઝોડું વચ્ચે એકદમ વચ્ચોવચ્ચ રહેલું છે. ત્યાર પછી ધીમે ધીમે આ વાવાઝોડું આ રીતનું ઓમાન તરફ જઈ રહ્યું છે અને ઓમાન તરફ જઈ રહ્યું છે વાવાઝોડું ત્યારે 6 તારીખ બની રહી છે. 6 તારીખે આ વાવાઝોડું ઓમાન છે, ત્યાંથી મિત્રો વળી પાછું આ વાવાઝોડું ટર્ન મારશે આ રીતનું અને વળી પાછું જ્યાં 5 તારીખે હશું ત્યાં મિત્રો 5 તારીખે હતું ત્યાંનું ત્યાં મિત્રો આ વાવાઝોડું જે છે તે 8 તારીખે ફરી પાછું આવતું જોવા મળી રહ્યું છે. એટલે કે જ્યાં આજે છે ત્યાં જ વાવાઝોડું આ રીતનો પાછો ટર્ન મારીને 8 તારીખે આવવાનું છે. આ મિત્રો ખતરનાક સમાચાર તમે ગણી શકો, કારણ કે વળી પાછી નવા જૂની 8 તારીખ સુધી થઈ શકે. જો કે ગુજરાત ઉપર મિત્રો શું અસર થવાની છે તો ગુજરાત ઉપર ડાયરેક્ટ વાવાઝોડું ચડતું જોવા નથી મળી રહ્યું, જેથી ગુજરાતમાં કોઈ છેલ્લે છેલ્લે નુકસાની જવાના એંધાણ નથી, પરંતુ ભારેથી અતિભારે વરસાદો 100% થઈ શકે. વરસાદ, પવનો આ બધી વસ્તુઓ જોવા મળી શકે. અને મિત્રો મને જણાવ્યું હતું કે 8 તારીખે આ વાવાઝોડું અહીંયા આવી રહ્યું છે તો 8 તારીખે અહીંયા ફરી પાછું દરિયામાં આવીને નબળું પડી રહ્યું છે. કહી શકો કે ચોમાસાનું પણ નબળું પડવું ફાઇનલ થશે, કારણ કે જેવું 8 તારીખે આ વાવાઝોડું અહીંથી નીકળશે એટલે ગુજરાત રાજ્યમાંથી ચોમાસાના એંધાણ શરૂ થઈ જશે અને 10 તારીખ પછી તો કમ્પ્લીટ ચોમાસું વિદાય જે છે તે ગુજરાત રાજ્યમાંથી લઈ લે તેવા એંધાણ અત્યારે હાલ બની રહ્યા છે. તો ચાલો મિત્રો કેટલાક ફોટા, કેટલાક જે વિડીયો સામે આવી રહ્યા છે એ જાણી લઈએ અને તેને આધારે આપણે માહિતી મેળવીએ કે શું કહી રહ્યું છે ગુજરાત રાજ્યનું હવામાન, કારણ કે એ બધી માહિતી પણ મેળવવી જે છે તે ખૂબ જરૂરી બનવાની છે. તો જાણીએ, એક પછી એક બધી માહિતી લઈએ. તો મિત્રો, સૌથી પહેલા આ ફોટો જે સામે આવી રહ્યો છે, આ ફોટો મિત્રો જુઓ તો વાવાઝોડું દર્શાવે છે અને અવકાશમાંથી જે સેટેલાઇટ પિક્ચર છે મિત્રો સામે આવ્યું છે. નકશાની અંદર તમે જોશો તો સૌથી પહેલા મિત્રો જણાવી દઈએ તો આ ગુજરાત મેં જે લખ્યું તે આપણું ગુજરાત છે. બીજી બાજુ અહીંયા જે છે તે મિત્રો આ ઓમાન છે, ઓ લખ્યું તે, અને તેની વચ્ચે તમે આ જે વ્હાઇટ કલરનો ઝોન જોઈ રહ્યા છો, આ વાવાઝોડાના અતિ ભારે કાળા ડિબાંગ વાદળો છે જે અત્યારે અરબી સમુદ્રમાં દરિયાની અંદર તાંડવ મચાવી રહ્યા છે. અને દરિયો કેટલો ગાંડો તૂર છે તેનો સેટેલાઇટ પિક્ચર જુઓ મિત્રો, આ ગુજરાત છે અને આ જે કલરવાળા ભાગો છે એ મિત્રો છે ખૂંખાર વરસાદની સિસ્ટમ અને વાવાઝોડાની સિસ્ટમ જે લગાતાર ગુજરાત તરફ અગ્રેસર છે. આ ફોટો પણ મિત્રો જોઈ લો, સેટેલાઇટ દ્વારા લેવામાં આવ્યો છે, જેમાં તમે જોશો કે અહીંયા આપણું લીલા કલરનું માર્ક કર્યું એ આપણું ગુજરાત છે અને પીળા કલરે માર્ક કર્યું એ વાવાઝોડું છે. તો જો બંને ગુજરાત અને વાવાઝોડું touch to touch border line ઉપર જે છે તે મિત્રો અહીંયા જોવા મળી રહ્યું છે. ત્યાર પછી આ નકશો મિત્રો આપણે ધ્યાનથી જોવાનો છે અને આના ઉપર વિસ્તારથી વાત કરવાની છે, કારણ કે આ નકશો છે શિયાળાને લગતો. જી હા દર્શક મિત્રો, ક્યારથી કેટલું તાપમાન રહેશે એ દર્શાવતો આ નકશો છે. તો તમે અહીંયા જોશો તો ગુજરાત રાજ્યની અંદર માર્ક કરી આખા ભારતનો આ નકશો છે, પરંતુ આપણું ગુજરાત અહીંયા બ્લેક કલરનું સર્કલ બનાવ્યું ત્યાં આવેલું છે. અને ગુજરાત ઉપર જોશો તો 30થી લઈને 32 ડિગ્રી તાપમાન હવે પછીના દિવસોની અંદર જોવા મળી રહ્યું છે, એટલે કે થોડી ગરમી હવે વધવાની છે. જી હા મિત્રો, અત્યાર સુધી જે ચોમાસાની ઠંડી હતી, હવે જેમ શિયાળો આવશે તો શિયાળામાં તો ઠંડી પડે છે, પરંતુ શિયાળા પહેલા એક મિત્રો 5થી 6 દિવસનો તડકો નીકળશે અને 30થી 32 ડિગ્રીનું વધારે ટેમ્પરેચર તમને જોવા મળશે. હોપફુલી એ 10થી 15 તારીખ વચ્ચે જોવા મળશે અને ત્યાર પછી 15 તારીખ પછી એટલે કે જેવી દિવાળી નજીક આવશે એટલે ફરી એકવાર ગુજરાત રાજ્યનું તાપમાન જે છે તે ઘટવા લાગશે અને ઠંડી તરફ મિત્રો દેશ આગળ વધશે, ગુજરાત આગળ વધશે. અને આ વર્ષના શિયાળાને લઈને પણ મિત્રો એક સૌથી મોટી અપડેટ આવી રહી છે કે આ વર્ષનો શિયાળો થોડો આકરો રહેશે, કારણ કે લા નીનોની અસરો જોવા મળી રહી છે. તો લા નીનોની અસરોને કારણે આ વખતે શિયાળામાં જે છે તે રેકોર્ડ બ્રેક ઠંડી પડવાની પણ આગાહી છે, તો એના માટે પણ દરેક લોકોએ તૈયાર રહેવું. તો મિત્રો ચાલો મિત્રો, મેં તમને વાવાઝોડાને લઈને અને સિસ્ટમને લઈને તો માહિતી આપી દીધી, પરંતુ હવે આપણે આજની વાત કરીએ કે ગુજરાત રાજ્યની અંદર આજે શું થવાનું છે, કારણ કે આજે રજાનો દિવસ છે, રવિવાર છે, તો જો કોઈ બહાર જવાના પ્લાન હોય તો ખાસ આ સમાચાર જાણવા જરૂરી, કારણ કે આજે શું થવાનું છે વાદળોને આધારે સમજીએ અને જોઈએ કે વાદળો શું કહી રહ્યા છે, ગુજરાત રાજ્ય પર આજે કેવી મોટી નવાજૂની થતી જોવા મળી રહી છે એ જાણવું જરૂરી. તો જુદા જુદા જે વેધર મોડલો છે એ સામે આવી રહ્યા છે અને વેધર મોડલ અનુસાર મિત્રો ગુજરાત રાજ્યમાં ઘણા બધા ભાગોની અંદર એક વાદળીય સિસ્ટમો જે છે તે મજબૂત રીતે આગળ વધી રહી છે. તો એ વાદળો જે પણ ભાગોમાં બનશે એ ભાગોમાં જે છે તે લોકોએ સાવધાન રહેવું પડશે. તો સૌથી પહેલા તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્ર ઉપર જુઓ તો અહીંયા જે મોરબી જામનગરનો પટ્ટો છે, દ્વારકા અને પોરબંદરનો પટ્ટો છે, તો આ પટ્ટામાં આવેલા તમામ તાલુકાઓ પર આ ખૂંખાર કાળા ડિબાંગ વાદળો છે, જેથી આ ભાગોમાં અતિભારે વરસાદની આજે સિસ્ટમ રહેશે. કચ્છની અંદર પણ જોઈ લો તો રાપરના વિસ્તારોથી લઈને ગાંધીધામ, ભુજ, માંડવી, નલિયાના વિસ્તારોથી લઈને સિસાળગઢ, આ બધા વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેશે. ઉત્તર ગુજરાતમાં પણ તમે જોઈ લો તો મહેસાણાથી માંડીને અંબાજી, પાલનપુરના વિસ્તારો, થરાદ, સુઈગામ, ડીસા, પાલનપુરથી લઈને પાટણના વિસ્તારો, મોઢેરા, હિંમતનગર, ખેડબ્રહ્મા, આ બધા વિસ્તારોની અંદર છૂટા છવાયા મધ્યમથી ભારે વરસાદની આગાહી રહેશે, કારણ કે આ ભાગોની અંદર આ જોઈ લો મિત્રો, સળંગ જે આખે આખો આ વાદળનો પટ્ટો જોવા મળી રહ્યો છે, તો આ વાદળીય સિસ્ટમ જે છે તે ગુજરાતના આ ભાગોને તાટકશે અને વરસાદ લઈને આવશે. ટૂંકમાં કહેવાનો મતલબ કે આ બધા ભાગોની અંદર વાદળોને કારણે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં હાલ આજે તો કોઈ મોટા વાદળો નથી, જેથી આજે હાલ અત્યારે સવાર પૂરતી કોઈ મોટી આગાહી દેખાતી નથી. દક્ષિણ ગુજરાતમાં પણ તમે જુઓ તો અત્યારે હાલ કોઈ મોટા વાદળો દેખાતા નથી, પરંતુ જે સૌથી મોટો ખતરો છે મિત્રો એ વાદળોનો નથી, એ મિત્રો ખતરો છે વાવાઝોડાનો, જે અહીંયા સીધે સીધો બંગાળની ખાડી ઉપર આપણને જોવા મળી રહ્યો છે. એટલે કે આજે મિત્રો વાવાઝોડું જે છે તે ગુજરાત રાજ્યથી અત્યારે તો દૂર જઈ રહ્યું છે, જે ખુશીના સમાચાર. પરંતુ અત્યારે હાલ મિત્રો આપણે બચી જશું, પરંતુ 8 તારીખે વળી પાછું વાવાઝોડું જે યુટર્ન મારી રહ્યું છે તે મિત્રો એક ખતરાની માહિતી બની શકે. તો ટૂંકમાં મિત્રો આખા વિડીયોની માહિતી તમને 1 મિનિટની અંદર હવે ફટાફટ આપું, જેનાથી તમને સરળ રીતે બધી માહિતી સમજી શકાય. સૌથી પહેલા આજે 5 તારીખ છે, તો આજે આ વાવાઝોડું ગુજરાતથી દૂર જતું જોવા મળી રહ્યું છે, જેથી ગુજરાતમાં આજે કોઈ એવી મોટી અસર વરસાદ રૂપે નથી પડવાની જોવા. 6 તારીખ આવતીકાલ થશે, એટલે કે વાવાઝોડું 6 તારીખે ઓમાન સાથે ટકરાશે અને યુટર્ન મારીને ફરી પાછું ગુજરાત તરફ આગળ વધશે. તો 7 અને 8 તારીખ મિત્રો જેવી જશે તો 8 તારીખે મિત્રો વાવાઝોડું ફરી પાછું ગુજરાત નજીક આવશે અને ત્યારે સૌથી વધારે ગુજરાત રાજ્યમાં અસર થવાની આગાહીઓ સામે આવી રહી છે. જોકે મિત્રો એ તારીખ જ્યારે નજીક આવશે, જ્યારે એ તારીખ આવશે ત્યારે વાવાઝોડાની દિશા બદલી શકે, વાવાઝોડું નબળું પણ પડી શકે, વાવાઝોડું મજબૂત પણ થઈ શકે. તો મિત્રો એની પળે પળની અપડેટ જે છે તે આપણે આવનારા વિડીયોમાં મેળવતા રહીશું. તો હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો અહીંયા સુધી જોયો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તમે કયા ગામથી મિત્રો જોઈ રહ્યા છો અને તમારા ગામના હાલનું વાતાવરણ કેવું છે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આપણે મિત્રો આવા જ સમાચાર સાથે ફરી એકવાર મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી આજ માટે આટલું જ, રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.